દેશભરમાં છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. gandhinagar ખાતે ભાજપ પ્રદેશ કાર્યાલય kamalam ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યો હતો. ભાજપના જનરલ સેક્રેટરી રજની પટેલ ધ્વજારોહણ કર્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર પણ રહ્યા હતા. ધ્વજારોહણ પછી રજની પટેલે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે સમગ્ર દેશ છોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. હું સૌને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું. લોકોએ ભારત ગુલામીની જંજીરોમાંથી મુક્ત થાય તે માટે બલિદાન આપ્યું છે.
સમગ્ર દેશ એ સોતેરમો પ્રજાસત્તાક પર્વ ખૂબ આનંદ અને ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યો છે, ત્યારે સૌ નાગરિકોને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, માં ભારતી જ્યારે ગુલામીની જંજીરોમાં જકડાયેલા હતા ત્યારે અનેકોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કરીને આ દેશ ગુલામીની જંજીરોમાંથી મુક્ત થાય એના માટેના પ્રયત્નો કર્યા છે, પોતાનું બલિદાન પણ આપ્યું છે. અનેક યાતનાઓ સહન કરીને, અનેક મુશ્કેલીઓ વેઠીને, પોતાના પરિવાર સુદ્ધાનો વિચાર કર્યા સિવાય મા ભારતી માટે કંઈક કરી છૂટવું છે એવા ભાવ સાથે જ્યારે દેશના અનેક લોકોએ પોતાનો માર્ગ અલગ હશે, કોઈ ક્રાંતિના માર્ગે, કોઈ અહિંસાના માર્ગે આગળ વધ્યું, પણ બધાનું લક્ષ્ય એક જ હતું કે આ દેશને આઝાદ કરવો. અને આઝાદી પ્રાપ્ત કરવાના સમય દરમિયાન આવા અનેક મહાપુરુષો જેમણે શહીદી ઓરી છે, દેશ માટે શહીદ થયા છે, એવા તમામ મહાપુરુષોના ચરણોમાં આજના પર્વે નતમસ્તક વંદન કરું છું.